નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિસાવદર તાલુકાના સરસઈ ખાતે પોષણ ઉત્સવનું થયું આયોજન. આજરોજ વિસાવદર ઘટકના મોટી મોણપરી સેજામાં સરસઈ ખાતે સેજા કક્ષાના પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ પચીસનું આયોજન કરેલ છે, જેમાં પધારેલા મહાનુભાવના હાથે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વિપુલભાઈ કવાણી જિલ્લા પંચાયત સદસ્ય, મધુબેન સાવલિયા જિલ્લા પંચાયત સદસ્ય, ચેતનભાઈ દુધાત સરપંચ સરસઈ, મુક્તાબેન ઝાલાવાડિયા તાલુકા પંચાયત સદસ્ય, હરિભાઈ રીબડિયા, કાંતિભાઈ લાખાભાઈ સરપંચ શ્રી દુધાળા, મથુરભાઈ સાવલિયા સરપંચ શ્રી ખાંભા, કાળુભાઈ અંટાળા સરપંચ શ્રી પિયાવા તથા સોનલબેન દુધાત ઉપસરપંચ શ્રી સરસઈ, આયુષ મેડિકલ ઓફિસર શ્રી મોટી મોણપરી રિદ્ધિબેન સીએચઓ સબ સેન્ટર સરસઈ, લીલાબેન વાઢેર ઇન્ચાર્જ બાળ વિકાસ યોજના અધિકારી. બાળકો, સગર્ભા બહેનો, ધાત્રી બહેનો, કિશોરીઓ અને વાલીઓ બહોળી સંખ્યામાં હાજર રહેલ છે. નાની બાળાઓએ સ્વાગત ગીત સાથે મહેમાનોને આવકાર્યા હતા. આવેલ મહેમાનો પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. સાથે નાના એવા બાળ વક્તા રિયાત શ્યામભાઈ ચાવડા દ્વારા બાલશક્તિ વિશે વક્તવ્ય રજૂ કર્યું હતું. ટીએચઆર બાળશક્તિ, માતૃશક્તિ, પૂર્ણાશક્તિ અને મિલેટ્સમાંથી વાનગી બનાવી વાનગી નિદર્શન કરેલ અને પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબરને પ્રમાણપત્રો આપી પ્રોત્સાહિત કરેલ. કાર્યક્રમો દ્વારા સુપોષણ સંવાદ રોલ પ્લે રજૂ કરવામાં આવેલ હતો. મિલેટ્સ વિશે નુક્કડ રજૂ કરવામાં આવેલ હતું. મહાનુભાવના હસ્તે બાળકના અન્નપ્રાશન કરવામાં આવ્યા. મહિલા મહાનુભાવના હસ્તે સગર્ભા માતાનું શ્રીમંત કરવામાં આવેલ હતું. આભાર વિધિ પ્રજ્ઞાબેન સુખાનંદી આઈસીડીસી સુપરવાઇઝર દ્વારા કરવામાં આવ્યું હતું. આમ સફળતાપૂર્વક આ પોષણ ઉત્સવ કાર્યક્રમ સંપન્ન થયો હતો. Patvi Gujarati News reporter Shyam Chavda, Visavadar.
કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા આઈસીડીએસ કાર્યક્રમની અંદર ઉપસ્થિત અમારા જિલ્લા પંચાયતના સભ્ય, તાલુકાના સૌ આગેવાનશ્રીઓ, બહેનોને કેવી રીતે પ્રોત્સાહન ભાવ ઓલું પેકેટ મળે અને એની કઈ કઈ વાનગી મળે એની સલાહ અને અમારા અધિકારીઓ દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવી અને સૌ બહેનોને કાર્યક્રમની અંદર ઘણી માહિતી આપી અને માહિતી રૂપે આપ સૌ બધા હાજર રહ્યા એનો સૌનો આભાર.